જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં તો મિત્રો આપણે ઘણી બધી એવી આદતો હોય છે જેના કારણે આપણા ઘરમાં ગરીબી આવતી હોય છે આવી આદતો નાના છોકરાથી લઈને મોટા વડીલોને જાણતા અજાણતા પડી ગયેલ હોય છે તો ખાસ આ વિડિયોમાં અમે આપને પંદર એવી આદતો જણાવીશું જે વાસ્તુશાસ્ત્ર મુજબ તમને દિવસે ને દિવસે ગરીબ બનાવે છે તે આદતો ખરેખર તમારે છોડી દેવી જોઈએ ખાસ મિત્રો જે દાદા દાદી હતા તે આપણને અમુક આદતોથી ટોકતા હતા પરંતુ આપણને તે સારું લાગતું ન હતું પણ જો આપણે આ વાસ્તુ મુજબ જોવા જઈએ તો આવી આદતો આપણા પરિવાર માટે ખૂબ જ ખરાબ દિવસો લાવી શકે છે તો આ અમે તમને જણાવીશું એવી આદતો જો આપની હશે તો તે આદતો આજથી જ સુધારી લેજો મિત્રો આ વિડિયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી બનશે તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો તો મિત્રો શરૂઆત કરતા પહેલા એકવાર વિડિયોને લાઈક અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો જેથી કરીને માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે નંબર 1 મિત્રો ઘણા લોકો પલંગ પર બેસીને નાસ્તો કરતા હોય છે અથવા તો જમતા હોય છે આ આદતના કારણે ઘરમાં લક્ષ્મીજીનો વાસ થતો નથી તેમજ જ ઘર દિવસેને દિવસે ગરીબ થતું જાય છે જેથી ભોજન અને નાસ્તો હંમેશા નીચે બેસીને જ કરવો જોઈએ સુવાની જગ્યા પર ક્યારે પણ નાસ્તો ના કરવો જોઈએ નંબર બે ઘણા લોકો ખાટલા પર અથવા તો ખુરશી પર બેઠા બેઠા પગ હલાવતા હોય છે તો તે આદતને પણ વાસ્તુ મુજબ શુભ માનવામાં આવતી નથી જે વ્યક્તિ બેઠા બેઠા સતત પગ હલાવતો રહે છે તેને આવનારા સમયમાં ખૂબ જ સંકટનો સામનો કરવો પડે છે જેથી બેઠા બેઠા પગ હલાવ્યા કરવું તેને શુભ માનવામાં આવતું નથી એટલા માટે આવી આદતો હોય તો તેને હંમેશા ટાળવી જોઈએ નંબર ત્રણ મિત્રો હંમેશા જોવા મળે છે કે જમ્યા પછી ઘણા લોકો એઠા વાસણ રાખી મૂકે છે આવું ઘણી બધી કલાકો સુધી કરે છે પરંતુ આવી આદતોને વાસ્તુશાસ્ત્રમાં શુભ માનવામાં આવતું નથી જે ઘરમાં મોડા સુધી વાસણ પડ્યા રહે છે અથવા તો રસોડામાં વાસણ પડ્યા રહે છે તો તે ઘરમાં ધનધાન્યનો અભાવ થાય છે તેમજ આવવા લાગે છે તેમજ સમગ્ર પરિવાર પર રાહુ કેતુ ની પણ ખરાબ અસર જોવા મળે છે નંબર ચાર હંમેશા જોવામાં આવે છે કે જમ્યા પછી લોકો હાથ થાળીમાં ધોવે છે પરંતુ થાળીમાં હાથ ધોવાથી આપણું નસીબ નબળું પડી જાય છે વાસણમાં હાથ ધોવાથી આર્થિક સ્થિતિ નબળી પડે છે જેના કારણે તમારું સ્વાસ્થ્ય પણ બગડવા લાગે છે જેથી હંમેશા જમ્યા પછી તમારે હાથ થાળીમાં ના ધોવા જોઈએ આ આદતને શાસ્ત્ર મુજબ સારી માનવામાં આવતી નથી નંબર પાંચ ઘણા લોકો બપોરે સૂવે તો સાંજ સુધી સૂતા જ રહે છે આવું કરવાથી તમારું શરીર તેમજ તમારું ભાગ્ય નબળું પડે છે તેમજ તમારું સ્વાસ્થ્ય પણ નબળું પડે છે હંમેશા બપોરે સૂવાની આદત હોય તો માત્ર એક કલાક જ સૂવું જોઈએ રાત સુધી અથવા તો સાંજ સુધી સુનારા વ્યક્તિનું જીવન ઓછું હોય છે નંબર છ જે લોકો પોતાના સુવાની જગ્યાની આસપાસ ગંદકી રાખે છે અથવા તો કોઈ એવી વસ્તુ રાખે છે કે જેના લીધે નેગેટિવ ઉર્જા એકત્રિત થાય તો તમારે આવું ના કરવું જોઈએ સુવાની જગ્યાએ આસપાસ કોઈ પણ પ્રકારની ગંદકી ના રાખો આવું કરવાથી આપના જીવનમાં ખૂબ જ વિપરીત અસર પડવા લાગે છે તેમજ આપની પ્રગતિના દ્વાર પણ બંધ થવા લાગે છે નંબર સાત ઘણા લોકો પાણી પીતા પહેલા ખૂબ જ કોગળા કરવા લાગે છે આવું કરવું પણ શાસ્ત્ર મુજબ અશુભ માનવામાં આવે છે ઘણા લોકોને ખૂબ જ ખરાબ આદત હોય છે કે જે થોડી થોડી વારે પાણીથી કોગળા કરવા લાગે છે પરંતુ આ આદતના કારણે તમે જીવનમાં પ્રગતિ કરી શકતા નથી તેમજ સ્વાસ્થ્યને પણ નબળું પાડી રહ્યા છો નંબર આઠ ઘણા લોકો સવારે મોડા સુધી સૂતા રહે છે પરંતુ મોડા સુધી સૂવાથી તમારા ભાગ્યના દરવાજા હંમેશા માટે બંધ થાય છે ખાસ પ્રયત્ન કરો કે તમે સૂર્યોદય પહેલાં ઉઠી જાઓ જેનાથી તમારા કિસ્મતના દરવાજા હંમેશા ખુલ્લા રહેશે તેમજ આપ જીવનમાં પ્રગતિના પંથે ચાલી શકશો મોડે સુધી સુનારા લોકોના ભાગ્ય પણ હંમેશા સૂતા રહે છે નંબર નવ ઘણા લોકોને ઊંધા પડીને સૂવાની આદત હોય છે પરંતુ શાસ્ત્ર મુજબ આ આદતને શુભ માનવામાં આવતી નથી ઊંધા પડીને સુનારા લોકો સમયની પહેલાં જ ઘરડા થતા જોવા મળે છે જેથી તમે જ્યારે પણ સુવો તો આ બાબતોનું ધ્યાન હંમેશા રાખવું જોઈએ નંબર દસ આજકાલ લોકો દરેક વાત પર જૂઠું બોલ્યા કરે છે તે પછી મોબાઈલ પર હોય કે રૂબરૂ હોય પરંતુ જૂઠું બોલનારા લોકો હંમેશા આવનારા સમયમાં સંકટનો સામનો કરે છે અને કુદરતી રીતે તેમની સાથે ભાગ્ય પણ સાથ આપતું નથી જેથી કરીને હંમેશા સત્યનો સ્વીકાર કરો અને સત્ય બોલો નંબર અગિયાર આ એક કડવું સત્ય છે કે ઘણા લોકો સ્ત્રી પાછળ પાગલ જોવા મળે છે તેમજ હંમેશા કોઈપણ સ્ત્રીને જોતા જ ખરાબ વિચારો કરવા લાગે છે પરંતુ ચાણક્યના દરેક પુસ્તકો અને વાક્યો મુજબ આવા પુરુષો હંમેશા વિનાશને નોતરે છે તેમજ જીવનમાં કોઈ પણ પ્રકારની પ્રગતિ કરી શકતા નથી પ્રગતિ થયેલો વ્યક્તિ શૂન્ય પર આવીને ઊભો રહે છે અને અમીર થયેલો વ્યક્તિ ગરીબ થઈને ઊભો રહે છે જેથી હંમેશા તમારી નજરને પવિત્ર રાખો નંબર બાર કોઈ પણ સ્ત્રી પોતાના પતિથી વાતો છુપાવવા લાગે છે ત્યારે તેના પતિના જીવનમાં વિનાશ ખૂબ જ નજીક હોય છે અને તેમનું દાંપત્ય જીવન પણ ટૂંક સમયમાં વેરવિખેર થવાની કગાર પર હોય છે કોઈ પણ સ્ત્રીએ ક્યારેય પણ કોઈ વાત પોતાના પતિથી છુપાવવી નહીં નંબર તેર સુવાના સમય પર હંમેશા ખાતરી કરો કે તમારું મુખ સૂર્યોદય બાજુ રહે અર્થાત સૂર્ય જ્યાંથી ઊગી રહ્યો છે તે દિશા બાજુ રહે જેથી તમને ખૂબ જ સારી નિંદર આવશે તેમજ શાસ્ત્ર પ્રમાણે આ આસનમાં સુવાથી તમારું જીવન પણ સુખી રહેશે તેમજ કોઈ પણ પ્રકારની બાધાઓ આવશે નહીં શાસ્ત્રમાં આ રીતે સુવાની આદતને ખૂબ જ શુભ માનવામાં આવે છે નંબર પંદર શાસ્ત્ર મુજબ તમે તમારી ધર્મ પત્નીને જેટલી જ નવી વસ્તુ અથવા તો તેની પસંદગીની વસ્તુ લઈ આપશો તો લક્ષ્મીજી તમને તેટલી જ ધન દોલત આવતા સમયમાં બમણી કરીને આપશે આ એક સત્ય વાત છે કે તમે તમારા ઘરની લક્ષ્મીને જેટલી ખુશ રાખશો તેટલું જ લક્ષ્મી માતાજી તમને બમણું ધન કમાવાની શક્તિ આપશે તેથી ઘરની સ્ત્રીને ક્યારેય પણ નારાજ કરવી નહીં તેમજ તેની પસંદગીની વસ્તુઓ તેમને આપવાની પૂરતી કોશિશ કરવી તો મિત્રો આ માહિતી તમને પસંદ આવી હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ ને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં जय महालक्ष्मी जरुर लिजो जय श्री कृष्ण राधे राधे हर हर महादेव